બોટાદ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ગઢડા તાલુકાના ગોરડકાથી ઉગામેડીને જોડતા મુખ્ય માર્ગ પર મોટો ખાડો પડ્યો છે. ખાડાને કારણે હજારો રત્ન કલાકારો અને સામાન્ય નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડના કામમાં મોટો ભ્રષ્ટાચાર થયાના સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા. રસ્તા પરના નાળા પર પડેલો આ મોટો ખાડો વાહન ચાલકો માટે ગંભીર અકસ્માતનો ભય ઉભો કરી રહ્યો છે. 8 દિવસથી આ ખાડો પડ્યો છે, છતાં હજુ સુધી કોઈ અધિકારી સ્થળની મુલાકાત લેવા પણ ફરક્યા નથી. સમગ્ર ઘટનાને પગલે હાલ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
મારી દ્રષ્ટિએ આ રોડ છે ને હજી 3 થી 4 જ મહિના બન્યા છે, એટલે કઈ નુકસાન થવું જ ન જોઈએ. પણ અમને જોતા એવું લાગે છે કે આમાં કોઈ ને કોઈ જગ્યાએ કંઈક ફોલ્ટ રહી ગયેલો છે, જેના કારણે અકસ્માત થવાની સંભાવના બહુ જ વધી જાય છે.
બહુ ઝાઝા ગામના, 8-10 ગામના થાય છે. મેઘુડિયા, સાળંગપરડા, પાટેમ, ભીમડા, ગાળા, ગોરડકા બધા અહીંયા નીકળે છે રસ્તે.
આ નાળામાં બહુ મોટો ખાડો પડી ગયો છે, શું લાગે?
એ રિપેર કરવો પડે એવું છે, માણસનો અકસ્માત થાય અને માણસ મરી જાય.
કામ નબળું થયું
નબળું નબળું કામ.
4-5 ગામના નીકળે છે અને ગાડીઓ 2-3 પડી ગઈ, સમજાઈ ગયું? એટલે આનો તાત્કાલિક પૂરા એમાં ઈલાજ કરો.
આ રોડ કેટલા ટાઈમ પહેલા બનેલો?
2.5 મહિના થયા રોડ બનાવી, બરાબર? મોટું ગાબડું પડી ગયું, હાવ નકરો, હાવ એટલે હાવ તમે જોવો તો નકરો તાસ જ નાખેલો છે, બરાબર?
રોડની કામગીરી કેવી લાગી?
તમે જોયું ને અત્યારે હાવ એટલે હાવ બોગસ, તમે જોઈ લેવો, બરાબર?
કામ બોગસ થયું છે ને? શું આમ માંગ તમારી?
તાત્કાલિક આ ખાડો પૂરે, કોઈક કાલ સવારે અકસ્માત થાય છે તો એનું શું કરવાનું એમ?